આ છે રાજકોટનો આજી ડેમ. આજી ડેમ છે રાજકોટનો આ. તો તમે જોઈ શકો છો. મછલીઓને આજે રામનવમી છે તો માછલાને લોટને નાખે છે, લોટ નાખે છે. અને જો અહીંયા બેન લોટ વેચે છે અને આ બધા લોટ નાખે છે અહીંયા માછલાઓને. મસ્ત મજાનું ફરવાનું છે, તમે જોઈ શકો છો અહીંયા. જો આ બધાય આજે રામનવમી છે એટલે બધાય અહીંયા માછલાઓને લોટને રોટલી, દાળિયા એવું બધું નાખે છે. તો તમે જોઈ શકો છો. અમારા હસબન્ડ અહીંયા ઊભા છે ઠેલો લઈને. તમે ધરમ કરી દીધું? તો હજી તો આજે રવિવાર છે, સન્ડે છે, તો બધા પબ્લિક આવતા જ હોય. તો તમે જોવો છો આ રાજકોટની આજી ડેમ, હાજી નદી. આ તો બધું એટલે રાખ્યું છે કે એ ભાઈ આવે, ભાઈ આવે અહીંયા, ભાઈ આવે છે, ઓલો રહેવા દે. જો જોઈ શકો છો અમારા હસબન્ડ ઊભા છે. હાલો, અને અહીંથી હું જવાનું હોય
મછલી છે.
ના ના, મછલી ઘર ન જવા. અહીંથી તમે જાઓ એટલે મછલીનું ઘર આવે. અહીંયા રાજકોટમાં આવો તો આ આજી ડેમ જરૂર ફરીને જાજો. જો સરસ મજાનું બેસવાનું છે. થાકી ગયા. તમે આખું જોઈ શકો છો બધાય. આ જે બધા પબ્લિક ઊભા છે એ માછલીને કોઈ રોટલી ને કોઈ ડાળિયા ને કોઈ બીજું શું નાખે, લોટ ને એવું બધું નાખે. ઘરેથી બાંધીને લઈ આવે લોકો અને માછલીઓને આજે ધરમ કરે. આજે રામનવમી છે અને નોરતાનો છેલ્લો દિવસ છે આજે, તો બધાય અહીંયા જુઓ તમે તો ધરમ કરવા આવે છે. તો સરસ મજાનું અહીંયા આજી ડેમ છે આપણો રાજકોટનો, અને પબ્લિક એ ઘણું હોય. જે ઓલી મોટરસાઇકલ ગઈ માંથી બાઇક, ત્યાંથી મેલડીમાનું મંદિર છે એ રસ્તે જવાનું સીધે સીધ.